કુંભારવાડા નારી રોડ ઉપર ડમ્પિંગ સાઇડના રસ્તા ઉપર કચરો ભરેલો ડમ્પર પલટી મારી જતા રસ્તો બંધ થયો. શહેરમાંથી ડમ્પરમાં કચરો ભરીને કુંભારવાડાના ડમ્પિંગ સાઇડ ઉપર જઈ રહ્યું હતું, તે વેળાએ ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર પલટી મારી ગયું હતું. આ અકસ્માત થતાં રસ્તો બંધ થવા પામ્યો હતો.
ફોન કરીને છે ને કે અમારા અહીંયા ઓલા રસ્તામાં આગળ બધા હાલીને વી આવવા ને કઈ મારો ફોન બંધ. અહીંયા કુંભારવાડામાં અહીંયા ટ્રક બુંદો પડ્યો.
રિક્ષા પડી ને ત્યાંથી બ્રેક મારતો મારતો આવે. રિક્ષા ક્યાંથી?
હમ.
હા.
હા.